तो मैडम पहले आपने क्या बोला, अब कुछ नहीं होगा, तो हम टिकट, हमें तो आगे आगे का रास्ता करना कि नहीं। अब बोलते हो हमारे पास एक ही ऑप्शन है, मतलब क्या है मैडम इसका?
आप मेरी बात समझिए, मैं अल, मैं ऑप्शंस दे रही हूँ आपको। ये
आप ऑप्शन जो दे रहे हो, आपने तब जब आठ बजे मुझे ऑप्शन देना था कि आपका कुछ हो जाएगा, खड़े रहिए। मुझे तो आगे जाने की इमरजेंसी, मेरे बच्चे, ये बच्चा है ना, इसका अभी अपॉइंटमेंट था, मुझे डेढ़ बजे पहुंचना जरूरी था, बराबर है।
मैं बिल्कुल समझ रही हूँ।
अभी आप बोल रहे हो शाम को छह बजे जाओ, तो अपॉइंटमेंट कौन देगा?
सर, यहाँ से फ्लाइट ही नहीं है तो मैं क्या करूँ?
तो आप रिफंड दे दो।
रिफंड आपने टिकट एयर india
flight हम लोग आ गए थे, लेकिन अंदर बोर्डिंग ही नहीं दिया और बाद में पता चला कि अंदर फ्लाइट फुल था।
टाइम से पहले आ गए थे और अंदर सीट नहीं है, बराबर।
हाँ।
फ्लाइट में सीट्स अवेलेबल नहीं थे।
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટનો છબરડો. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયામાં જેટલી સીટ બુક કરી હતી એટલી ક્ષમતાનું વિમાન જ ન આવ્યું. તેરથી વધુ પ્રવાસીની ટિકિટ હોવા છતાં રખડી પડ્યા. પ્રવાસીઓમાં આક્રોશ. કચ્છમાંથી કોઈ વિમાની સેવાની અનિયમિતતા માટે કોણ કાન પકડવા આવશે? એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં છબરડો સામે આવ્યો છે. ભુજથી મુંબઈ જતી ફ્લાઇટમાં સીટ ઓછી હોવાથી મુસાફરો અટવાયા હતા. એર india છેલ્લા ઘણા સમયથી સતત વિવાદોમાં રહેવા પામી છે. આજે એર ઇન્ડિયાની વધુ એક બેદરકારી સામે આવવા પામી છે, જેમાં ફ્લાઇટમાં સીટ ઓછી હોવાથી મુસાફરો એરપોર્ટ પર અટવાયા હતા. મુસાફરો દ્વારા આ બાબતે એર ઇન્ડિયાના કર્મચારીને જાણ કરતા કર્મચારી દ્વારા મુસાફરોને ઉદ્ધતાઈભર્યો જવાબ આપ્યો હતો, જેને લઈ મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ફ્લાઇટમાં એકસો એંસીને બદલે એકસો પંચાવન સીટ જ હતી. સીટ ન હોવાથી પંદરથી વધુ મુસાફરો ફ્લાઇટમાં ન જઈ શકતા અટવાયા હતા. મુસાફરો દ્વારા એડવાન્સ બુકિંગ કર્યું હોવા છતાં ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. એર india દ્વારા અટવાયેલા મુસાફરોને સેવન સ્કાય હોટલમાં રાખવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. એર ઇન્ડિયાના છબરડાના કારણે ભુજ એરપોર્ટ પર મુસાફરો અટવાતા પરેશાન દેખાયા હતા. આ બાબતે એક મુસાફર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે અમે એરપોર્ટ પર સમયસર પહોંચી ગયા હતા, પરંતુ અમને અંદર બોર્ડિંગ જ આપવામાં આવ્યું ન હતું અને થોડા સમય બાદ અમને જણાવ્યું હતું કે ફ્લાઇટમાં સીટ ન હોવાનું જણાવ્યું હતું. અને એક મુસાફર દ્વારા આ બાબતે એર ઇન્ડિયાના કર્મચારી સાથે વાત કરતા એર ઇન્ડિયાના અધિકારીઓએ મુસાફરને થોડી રાહ જોવા માટે કહ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ કંઈ નહીં થઈ શકે તેમ જણાવી તેમને ઓપ્શનની વાત કરી હતી. મુસાફરના બાળકની ઇમરજન્સી અપોઇન્ટમેન્ટ હોય તે સમયસર ત્યાં ન પહોંચી શકતા મુસાફર દ્વારા એરપોર્ટ પર રોષ વ્યક્ત કરાયો હતો. એર ઇન્ડિયાની મનમાની સામે કચ્છમાં કોઈ અવાજ ઉઠાવતા નથી અને અને એર ઇન્ડિયાનો કાન પકડવા માટે કોઈ આગળ આવતું નથી તેવું મુસાફરોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું અને કચ્છમાં કોઈ કહેવાવાળું નથી.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.